જે રીતના વાત કરવામાં આવે તો તેઓ સોમનાથ પહોંચ્યા છે. સોમનાથ ખાતે જે સ્વાભિમાન યાત્રાના રૂટ છે તેનું હાલ તેઓ નિરીક્ષણ કરી રહ્યા છે. લગભગ આઠસો મીટર સુધીનું આ રૂટ હોવાની વાત સામે આવી છે. એટલે કહી શકાય કે હર્ષભાઈ સંઘવી છે તેમના દ્વારા જે રૂટ છે તેનું નિરીક્ષણ છે તે કરતા જોવા મળી રહ્યા છે. એટલે જે રીતના જે કહી શકાય કે જે સ્ટેજો છે, જે અલગ અલગ કલાકારો છે તેઓ જે નૃત્ય કરવાના છે તેને લઈને પણ જે કહી શકાય કે તેઓ નિરીક્ષણ કરી. એટલે કહી શકાય કે હર્ષભાઈ સંઘવી છે અત્યારે જે સોમનાથ પહોંચ્યા છે અને સોમનાથની અંદર સ્વાભિમાન યાત્રાના રૂટનું નિરીક્ષણ કરવા જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, સોમનાથ.
સ્વાભિમાન યાત્રાનો રૂટ છે ત્યાં નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પહોંચ્યા છે. તેમની સાથે જીતુ વાઘાણી પણ છે, કેબિનેટ મંત્રી, અને અત્યારે રૂટનું નિરીક્ષણ કરતા જોવા મળી રહ્યા છે. હર્ષભાઈ સંઘવી પણ સોમનાથ ખાતે પહોંચ્યા.
થોડી વારની અંદર જ સોમનાથ પહોંચવાના છે ત્યારે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે તેઓ અત્યારે સોમનાથ ઉપર પહોંચ્યા છે. સોમનાથની અંદર જો વાત કરવામાં આવે તો વડાપ્રધાનના જે પ્રવાસ દરમિયાન જે પણ રૂટ છે તેનું નિરીક્ષણ કરી રહ્યા છે. સાથે સ્વાભિમાન યાત્રા છે તે સોમનાથની અંદર પસાર થવાની છે તેને લઈને પણ જે રૂટ છે તે રૂટનું હાલ તેઓના દ્વારા નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. જો વાત કરવામાં આવે તો તેમની સાથે કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી છે તેઓ પણ અહીં તેમની સાથે ઉપસ્થિત છે. સોમનાથની અંદર તમામ તૈયારીઓ છે તે જીતુભાઈ વાઘાણીના આગેવાની હેઠળ જે કરવામાં આવી છે. જો વાત કરીએ બે દિવસના પ્રવાસની તો ગતરોજ આ જ રૂટ ઉપરથી રવેડી છે તે પણ નીકળી હતી. ઐતિહાસિક રવેડી હતી, સાથે સાધુ સંતો દ્વારા ડમરૂ યાત્રા પણ કાઢવામાં આવી હતી. સોમનાથના ઇતિહાસમાં પ્રથમ વખત આ પ્રકારની ઘટના છે તે બની હતી કે રવેડી છે તે નીકળી હતી. અત્યાર સુધીમાં ભારતમાં બે સ્થળો ઉપર જ રવેડી છે તે નીકળતી હતી, જેમાં છે જુનાગઢ અને કહી શકાય મહાકુંભમાં. આ બે જગ્યા ઉપરાંત સોમનાથ છે ત્યાં આ રવેડી છે નીકળી હતી. એટલે કહી શકાય કે સોમનાથની અંદર હાલ હર્ષભાઈ સંઘવી છે તેઓ અત્યારે પહોંચ્યા છે. રૂટનું નિરીક્ષણ છે તેઓના દ્વારા જે કરવામાં આવ્યું છે. સીધા જ લાઈવ દ્રશ્યો ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન ઉપર છે તે અત્યારે આપ જોઈ રહ્યા છો. એટલે કહી શકાય કે સ્વાભિમાન યાત્રા જે રૂટ ઉપરથી પસાર થવાની છે તે જ રૂટ ઉપર હાલ નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે તેઓ અત્યારે જે રૂટનું નિરીક્ષણ કરતા નજરે આવી રહ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના જે સ્વાભિમાન પર્વની ઉજવણી જે સોમનાથમાં કરવામાં આવી રહી છે તેને લઈને જે એક બાદ એક નેતાઓ છે તેઓ રૂટ નિરીક્ષણ કરી રહ્યા છે. બીજી બાજુ જે રીતના વાત કરવામાં આવે તો હર્ષભાઈ સંઘવી છે તેઓ અત્યારે સોમનાથમાં પહોંચ્યા છે. અલગ અલગ સ્થળોનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. મંદિર અંદર પણ તેઓના દ્વારા ગયા ચકાસણી કરવામાં આવી અને ત્યારબાદ હવે સ્વાભિમાન યાત્રા છે તેને લઈને હાલ આ રૂટ છે તેમનું નિરીક્ષણ છે તે કરવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે હાલ નાયબ મુખ્યમંત્રી છે હર્ષભાઈ સંઘવી છે તેઓ અહીં પહોંચ્યા છે. સ્વાભિમાન જે યાત્રાનું રૂટ પરનું હાલ તેઓના દ્વારા નિરીક્ષણ છે તે કરવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે જે પણ વડાપ્રધાનના જે પ્રવાસ છે તે પ્રવાસના દરમિયાન જે જે સ્થળો ઉપર તેઓ જવાના છે તે તમામ સ્થળો ઉપર તેઓ હાલ નિરીક્ષણ કરવામાં આવ્યું ને હાલ જે સ્વાભિમાન યાત્રા છે સંઘ સર્કલથી હમીરજી ગોહિલ સર્કલ સુધી જે સ્વાભિમાન યાત્રા જવાની છે તે યાત્રાનું હાલ તેઓના દ્વારા નિરીક્ષણ છે તે કરવામાં આવી રહ્યું છે. જી.